આપણે હજી પણ વ્યક્તિ તરીકે સ્ત્રીને જોવાના કરતાં જેન્ડરની રીતે સ્ત્રીને જોવાનું પસંદ કરીએ છીએ અને જેન્ડર જ્યાં આવે છે ત્યાં પછી આ બધી ચીજો આવે છે કે આટલું થાય, આટલું ન થાય, આટલા અધિકાર એને મળે, આટલું અમે એને આપીશું ને આપવાવાળું કોણ? તો પુરુષ અને સ્ત્રી, આ બંનેની વચ્ચેની પેલી કહેવાય ને કે પુરુષો એને એ આપશે. દાખલા તરીકે અત્યારે આપણે કહીએ કે લોકસભામાં હમણાં જ લાસ્ટ યર આપણું વિધેયક પસાર થયું ને 33% રિઝર્વેશન આપણને આપવાની જાહેરાત એની અંદર થઈ. હું જોઈ રહી હતી કે મિનિસ્ટ્રીમાં આપણી કેટલી મહિલાઓ, અત્યારે જે મંત્રીમંડળ રચાયું નવી સરકારમાં, તો I think 7% પણ આપણે એમાં નથી એમ. અને મિનિસ્ટર એટલે સંસદ સભ્ય તરીકે કેટલી મહિલાઓ ચૂંટાઈ, તો 33%ની સામે કદાચ 17%. એવું સ્ટેટ વાઇઝ આપણે ચીજો જોઈએ, પંચાયતમાં રિઝર્વેશન 33% આપણને મળી ગયું. આ પોલિટિકલ વાત એટલા માટે કરી રહી છું કે પોલિટિકલની સાથે સાથે શિક્ષણ, આ બધી જ ચીજો ક્યાંક ને ક્યાંક એકબીજા સાથે તાણા જોડાયેલું છે, કોઈ એકને આપણે છોડી ન શકીએ. યુએનએ સર્વે કરેલો અને વર્લ્ડ વાઇડ સર્વેમાં પણ એવું થયું કે જ્યારે એમને પૂછાયું કે સ્ત્રીઓની ભાગીદારી રાજકારણમાં એ કેટલા પ્રમાણમાં હોવી જોઈએ અને તમે ઈચ્છો છો કે સ્ત્રી રાજકારણમાં વધારે સારું કામ કરી શકે એવું તમને લાગે છે, લગભગ 50% લોકો એવું કીધું કે ના, રાજકીય રીતે પુરુષો વધારે સારી રીતે કામ કરી શકે છે એમ. વર્લ્ડ વાઇડ પૂછાયું કે કેટલા પુરુષો આજે પણ સ્ત્રીઓ પર હાથ ઉપાડવાનું પ્રમાણ, તો એ આંકડો પણ ઘણો મોટો હતો. મુદ્દો એ છે કે સ્ત્રી એ પ્રોપર્ટી નથી એમ, એ એક વ્યક્તિ છે.